સુરત શહેરના અડાજણમાં રમતી સાત વર્ષની માસૂમ બાળકીને છેડતી કરનાર યુવકને લોકોએ પકડીને મેથીપાક ચખાડી પોલીસને હવાલે કર્યો. અડાજણ સ્વામિનારાયણ મંદિર પાસે આવેલ જીવન વિકાસ ટ્રસ્ટના ગાર્ડનમાં ઘણા બાળકો રમી રહ્યા હતા. સાંજે સાતથી સાડા સાત વાગ્યાના સમયગાળા દરમિયાન જિગ્નેશ જયંતિભાઈ રાઠોડ, ઉંમર વીસ, રહેવાસી શ્રમજીવી કોલોની અડાજણ, તે યુવકે ત્યાં પહોંચ્યો. બાળકો સંતાકુકડી રમી રહ્યા હતા ત્યારે જિગ્નેશે એક સાત વર્ષની બાળકીને ઝાડ પાછળ અંધારા છુપાઈ જવા કહ્યું. ત્યારબાદ તેને બાળકી સાથે શારીરિક અડપલા કર્યા. બાળકીએ તાત્કાલિક ત્યાંથી નીકળી જઈને તેની માતાને આખી ઘટના જણાવી. બાળકીની માતાએ અન્ય પુરુષોની મદદથી ગાર્ડનમાં જઈને આરોપી જિગ્નેશ રાઠોડને ઝડપી પાડ્યો. ગુસ્સે ભરાયેલા લોકોએ યુવકને મેથી પાક ચખાડ્યો અને પછી અડાજણ પોલીસને જાણ કરી. પોલીસ ઘટના સ્થળે પહોંચી અને જિગ્નેશની અટકાયત કરી. બાળકીએ શાળામાં શીખેલ ગુડ ટચ બેડ ટચના પાઠને કારણે આ ઘટના અંગે જાગૃતતા દાખવી. તેને સમજાવ્યું કે આ બેડ ટચ છે અને તેને તાત્કાલિક તેની માતાને જાણ કરી, જેને કારણે આરોપી ઝડપાયો. આ ઘટના બાદ બાળકીની માતાએ અડાજણ પોલીસ મથકે જિગ્નેશ રાઠોડ વિરુદ્ધ છેડતીની ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Daily India T V, Surat.